રાજકોટથી માત્ર પાંત્રીસ કિલોમીટર દૂર અમદાવાદ હાઈવે પર આવેલા હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની સુંદરતા વધારવા અને કનેક્ટિવિટી સુધારવા માટે ગુજરાતનો સૌ પ્રથમ ટ્રમ્પેટ સેટ બ્રિજ આકાર લઈ રહ્યો છે. બાવન કરોડના ખર્ચે બની રહેલ આ બ્રિજની કામગીરી મે બે હજાર પચીસમાં શરૂ થઈ હતી અને એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ થવાની શક્યતાઓ છે. આ બ્રિજની ડિઝાઇન ટ્રમ્પેટ સેટ જેવી અનોખી છે, જેમાં ઓવર અને અંડર બંને પાસ હશે, જેથી ટ્રાફિકનું એક પણ મર્જ ન થતા અકસ્માત પર અંકુશ આવી જશે. ઓક્ટોબર માસમાં ભાવનગર જિલ્લામાં કમોસમી માવઠાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ જ્યાં ખેડૂતોને પાક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ગૃહિણીઓને શાકભાજીમાં વધેલા ભાવોને લઈ મોંઘવારીનો માર સહન કરવો પડી રહ્યો છે. ભાવનગર જિલ્લામાં ગત અઠવાડિયા દરમિયાન સાર્વત્રિક કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. આ માવઠાના કારણે તમામ વર્ગની હાલત કફોડી બની છે, જેમાં ખેડૂતોને કપાસ, મગફળી, ડુંગળીની સાથે સાથે શાકભાજીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે શાકભાજીની આવકમાં પણ ઘટાડો થયો છે. કેન્દ્રીય બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશન એટલે કે સીબીએસઈએ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ધોરણ દસ અને બારની પરીક્ષાની ફીમાં સાતથી દસ ટકા વધારો કર્યો છે. વિદ્યાર્થીઓ હવે પાંચ વિષય માટે રૂપિયા પંદરસોના બદલે સોળસો રૂપિયા ફી ભરવી પડશે. પાંચથી વધુ વિષય ધરાવતા વિદ્યાર્થીઓને દરેક વધારાના વિષયની ફી વધારી રૂપિયા ત્રણસો વીસ કરી દેવાઈ છે. વિદેશી વિદ્યાર્થીઓ માટે પાંચ વિષયની ફી રૂપિયા દસ હજારથી વધારી રૂપિયા અગિયાર હજાર કરાઈ છે. વધુ વિષય માટે રૂપિયા બે હજાર બસોથી નવી ફી નક્કી કરાઈ છે. પ્રેક્ટિકલ વિષયની ફી વિદ્યાર્થીઓ માટે રૂપિયા એકસો પચાસથી વધારી એકસો સાઠ અને વિદેશી વિદ્યાર્થીઓ માટે રૂપિયા ત્રણસો પચાસથી વધારી રૂપિયા ત્રણસો પંચોતેર કરાઈ છે. ભાવનગર શહેરમાં હવે ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે અને શહેરમાં માવઠાનો માહોલ વિખાતા એક જ રાતમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટી વીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનની અસર હવે સાવ હળવી થઈ જતા નાબૂદ થવાની છે, ત્યારે આગામી દિવસોમાં ઠંડીની તીવ્રતામાં નજીવો વધારો થવાની આગાહી છે. શહેરમાં મહત્તમ તાપમાનનો પારો પણ એક જ દિવસમાં ત્રણ પોઈન્ટ એક ડિગ્રી ઘટીને ત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયો છે. બુધવારે રાત્રે વર્ષનો સૌથી મોટો ચંદ્ર સુપરમૂન વિશ્વભરમાં દેખાયો. આ વર્ષનો બીજો સુપરમૂન છે. આ સમય દરમિયાન ચંદ્ર આગળથી લગભગ ચૌદ ગણો મોટો અને ત્રીસ ટકા વધુ તેજસ્વી દેખાયો. સુપરમૂન ત્યારે દેખાય છે જ્યારે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે. આનાથી ચંદ્ર મોટો અને તેજસ્વી દેખાય છે. સુપરમૂનથી જોવામાં આવે ત્યારે એવું લાગે છે કે પૃથ્વીની નજીક આવી રહ્યો છે. પાંચ નવેમ્બરના રોજ ચંદ્ર પૃથ્વીથી આશરે પાંત્રીસ હજાર સાતસો કિલોમીટર દૂર હતો. આ સામાન્ય પૂર્ણિમાના ચંદ્ર કરતાં આશરે સત્યાવીસ હજાર કિલોમીટર નજીક હતો. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.